Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. માર્ચ 9મી તારીખ, તપ ઋતુનો પહેલો રવિવાર. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું કે જેવી રીતે આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ એમના જીવનમાં જે કસોટી આવી એના ઉપર વિજય મેળવ્યો અને શેતાનને પરાજય કર્યો હતો, અને એવી જ રીતે પ્રભુ પણ તમને શક્તિ આપે, પવિત્ર આત્મા આપે, તમારા જીવનમાં જે જે કસોટી આવે, જે પ્રલોભન આવે, એના ઉપર તમે વિજય મેળવો અને શેતાનને પરાજય કરાવો. શાસ્ત્રપાઠ સાંભળીએ. લૂકનો ગ્રંથ ચોથો અધ્યાય, પહેલી કડીથી 13મી કડી સુધી. ઈસુ પવિત્ર આત્માથી સબર બનીને યર્દન નદીમાંથી પાછા આવ્યા અને આત્માના પ્રેર્યા 40 દિવસ સુધી વગડામાં રહ્યા. ત્યાં શેતાને તેમની કસોટી કરી. એ દિવસો દરમિયાન તેમણે કશું જ ખાધું જ નહીં અને એ સમય પૂરો થયો ત્યારે તેમને ભૂખ લાગી. શેતાને તેમને કહ્યું, જો તું ઈશ્વરનો પુત્ર હો તો આ પથ્થરને રોટલા થઈ જવાનું કહે. ઈસુએ તેને જવાબ આપ્યો, શાસ્ત્રમાં લખ્યું છે કે માણસ એકલા રોટલા ઉપરથી નથી જીવતો. ત્યાર પછી શેતાને ઈસુને ઉપર લઈ જઈને એક ક્ષણમાં જગતના બધા રાજ્ય બતાવ્યા અને કહ્યું, હું તને આ બધાની સત્તા અને એનો વૈભવ આપીશ, કારણ એ બધું મને સોંપેલું છે અને મારે જેને આપવું હોય તેને આપવું. એટલે જો તું પૂજા કરીશ, મારી પૂજા કરીશ, તો હું આ બધું તારું છે. ઈસુએ તેને જવાબ આપ્યો, શાસ્ત્રમાં લખ્યું છે, તારે તારા પરમેશ્વર પ્રભુની પૂજા કરવી અને તેની એકલાની સેવા કરવી. ત્યાર પછી તે તેમને યરૂશલેમ લઈ ગયો અને મંદિરના શિખર ઉપર ઊભા રાખીને કહ્યું, જો તું ઈશ્વરનો પુત્ર હોય તો અહીંથી પડતું મૂક, કારણ શાસ્ત્રમાં લખ્યું છે કે તે પોતાના દૂતોને તારી સંભાળ રાખવાની આજ્ઞા ફરમાવે અને વળી રખેને તારા પગ પથ્થર સાથે ભટકાય એટલા સારું તેઓ તને પોતાના હાથ ઉપર ઝીલી લેશે. ઈસુએ તેને જવાબ આપ્યો, શાસ્ત્રમાં લખ્યું છે કે તારે તારા ઈશ્વર પ્રભુની કસોટી કરવાની નથી. આમ બધી જાતની કસોટીઓ કરી પરવાર્યા પછી શેતાન ઈસુ પાસેથી ચાલ્યો ગયો અને બીજી તક રાહ જોવા લાગ્યો. આ પ્રભુની વાણી છે.
તે આપનો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, કસોટી, પ્રલોભન આપણા દરેકના જીવનમાં અને એવી રીતે પ્રભુ ઈસુના જીવનમાં પણ. આજના શુભ સંદેશના છેલ્લું વાક્ય તમે સાંભળ્યું હોય, શેતાન પ્રભુ ઈસુ પાસે ચાલ્યો ગયો અને બીજી તકની રાહ જોવા લાગ્યો. આ કસોટી વિશે માથી લખે છે, માર્ક લખે છે અને લુક લખે છે. લુક આ છેલ્લા વાક્યમાં જે લખ્યું છે એ માર્ક લખતા નહીં. જ્યારે શેતાન ચાલ્યા જાય અને દેવદૂતો એમની સેવા કરે છે, એ પણ માથીના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં પહેલી કડીથી 13મી કડી સુધી આપણે જોવા મળે છે. પણ લુકના ગ્રંથમાં આપણે જોવા મળે છે કે બીજી તક માટે રાહ જોવા લાગ્યો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જીવનમાં, દરેકના જીવનમાં, પ્રભુ ઈસુના જીવનમાં હોય, આપણે દરેકના જીવનમાં હોય, કસોટી હોય, પ્રલોભન હોય, જાત જાતની સમસ્યા હોય, તકલીફ હોય, હંમેશા આવે. અને પ્રભુ ઈસુના જીવનમાં આ જીવન માત્ર ચાર કસોટી કરી ત્રણ વખત એમ નહીં, પણ પ્રભુ ઈસુના જીવનમાં શેતાન અલગ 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 રીતે આવે છે કે જેવી રીતે તક શોધવા લાગ્યો એ પ્રમાણે જોઈએ છીએ. જ્યારે પ્રભુ ઈસુ 5000 માણસોને ખવડાવ્યા ત્યારે બધાને રાજા બનાવવા માટે કોશિશ કરતા હતા, પણ પ્રભુ ઈસુ ત્યાંથી નીકળી જાય છે. અને એવી જ રીતે જ્યારે પ્રભુ ઈસુએ કહ્યું કે એમને તો દુઃખ પડવાનું છે, મરણ પામવાનું છે યરૂશલેમ જઈએ ત્યારે, ત્યારે પિતર કહે છે, ના ના ના, આ બધું આપણે થવા દઈશ જ નહીં. ગેથસમની બગીચામાં એમને ફરી કસોટી અને વધસ્તંભ પરથી પણ કસોટી, અને ત્યાં લોકો બૂમ પાડે, તું નીચે ઉતરી આવ, અમે તારા ઉપર વિશ્વાસ રાખીશું. પ્રભુ ઈસુ કોઈ દિવસ શોર્ટકટ માટે તલસતા નહોતા, શોધતા નહોતા હતા. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ જે ચોથો અધ્યાયમાં છે, ત્રીજા અધ્યાયમાં આમ તો પ્રભુ ઈસુની વંશાવળી લખેલું છે. આમ તો પ્રભુ ઈસુ સ્નાનસ્કાર પામે છે અને ત્યાર પછી લુક વંશાવળી આમાં એમાં છેલ્લું વાક્ય ત્રીજો અધ્યાય 38મી, તે અનોશનો અને તે શેતનો ને આદમનો અને આદમ તો ઈશ્વરનો. આદમ કોનો? ઈશ્વરનો. એટલે આદમની કસોટીમાં આદમ કેવી રીતે એની કસોટીમાં કેવી રીતે શોર્ટકટ લેવા માટે કોશિશ કરી અને ત્યાં એ ત્યારે હારી ગયો. પણ પ્રભુ ઈસુ કોઈ દિવસ શોર્ટકટ લેવા માટે નહીં, પણ એમની સાથે એક વસ્ત્ર, એક શસ્ત્ર એવું હતું કે મજબૂત શસ્ત્ર, એ ઈશ્વરના વચન છે. જ્યારે જ્યારે એક એક બાબત મુખ્ય હતા ત્યારે અને વધુ વૈભવ બતાવે ત્યારે અને પછી કોરી પડ અને પછી શેતાન પણ એટલો હોશિયાર છે કે પ્રભુ ઈસુ ઈશ્વરના વચન સાંભળે છે, યુઝ કરે છે, એટલે આપણે પણ યુઝ કરીએ એમ કરીને જે ગીત શાસ્ત્રમાં 91મા અધ્યાયમાં જે લખ્યું છે કે દેવદૂતો તને આવીને પકડશે, એ પણ બાઇબલનો ઉપયોગ કરે છે. પણ પ્રભુ ઈસુ એક એક વખત શોર્ટકટ નહીં, પણ હંમેશા જે ઈશ્વરની ઈચ્છા હોય એ પ્રમાણે આગળ જવા માટે પ્રયત્ન કરે છે અને પછી એમાં સફળતા કરે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ કસોટી, આ પ્રલોભન, આપણે બીવાની જરૂર નહીં અને આપણે ટેન્શન થવાની જરૂર નહીં. કસોટી બધા આવે છે. જેવી રીતે પ્રભુ ઈસુ ઈશ્વરના વચન દ્વારા એના પર વિજય મેળવ્યો, આપણે જ્યારે ઈશ્વરના વચન આપણી સાથે હોય ત્યારે આપણે પણ શૈતાન ઉપર, કસોટીઓ ઉપર અને જે પ્રલોભન આવે એના ઉપર આપણે ચોક્કસ આપણે વિજય પ્રાપ્ત કરી શકીએ છીએ. અને સાથે સાથે કસોટી એ આપણામાં જે શક્તિ હોય, આપણે વધારે મજબૂત બનાવે છે. આપણામાં જે શક્તિ હોય એ તેજ બનાવે છે અને સાથે સાથે આપણે પરિપક્વ બનાવે છે, આપણે શુદ્ધ બનાવે છે. જેવી રીતે લોખંડને આપણે અગ્નિમાં નાખીએ ત્યારે મજબૂત થઈ જાય છે, એવી જ રીતે આપણા જીવનમાં પણ આપણે એ કસોટી દ્વારા મજબૂત બનીએ છીએ. ખાસ કરીને ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં ચોથો અધ્યાયમાં પહેલો, ઈસુ પવિત્ર આત્માથી સભર બનીને, પવિત્ર આત્મા એમની સાથે હતા. અને પછી લુકના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં 14મી કલમમાં, ત્યાર પછી પવિત્ર આત્માની શક્તિથી સંપન્ન થઈને ઈસુ પાછા ગાલિલ આવ્યા. એટલે પવિત્ર આત્મા સદા એમની સાથે રહ્યા અને એ પણ સદા પવિત્ર આત્મા સાથે રહ્યા અને એના લીધે એક એક કસોટી ઉપર, એક એક પ્રલોભન ઉપર એ વિજય મેળવ્યો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યોહાનના ગ્રંથમાં 8મો અધ્યાયમાં 29મી કલમમાં એક અદ્ભુત વાક્ય છે. પ્રભુ પોતે કહે છે, જેણે મને મોકલ્યો છે તે મારી સાથે છે, તેણે મને કદી એકલો મૂક્યો નથી, કારણ તેને ગમે તે જ હું હંમેશા કરું છું. એટલે હંમેશા પ્રભુ ઈસુની પિતા પરમેશ્વર ઈચ્છા પ્રમાણે જીવ્યા, એટલે એના લીધે એ કહે છે, મારા પ્રભુ મારી સાથે છે. જેમ યોહાનના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં 34મી કલમમાં પ્રભુ પોતે કહે છે, જેણે મને મોકલ્યો એની ઈચ્છા પૂરી કરવી, એનું કામ પૂરું કરવું મારો આહાર છે. અને એ પ્રમાણે એમને પૂરી ખાતરી કે પિતા પરમેશ્વર એ એમની સાથે ને સાથે હતા અને પિતા ઉપર એ પ્રેમ રાખતા હતા. જ્યારે આપણે પણ પ્રભુ ઈસુ પર પ્રેમ રાખીએ, એ પ્રભુ ઈસુ આપણે એક કસોટીમાંથી, પ્રલોભનમાંથી આપણે મુક્ત કરીને આપણા જીવનમાં વિજય ઉપર વિજય ચોક્કસ આપશે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના આ મનન ચિંતન, આ શાસ્ત્રપાઠ પ્રભુ ઈસુને ઓળખવા માટે, શાસ્ત્રપાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઇબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.